તલોદના સોનીસરમાં બહુચર માતાજીની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજવામાં આવ્યો હતો. સાબરકાંઠા જિલ્લાના તલોદ તાલુકાના સોનીસર ગામે બહુચર માતાજીની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું ગામજનો દ્વારા ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે મૂર્તિની ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી હતી, તેમજ યજ્ઞના મુખ્ય દાતા મુકેશસિંહ હિરસિંહ ઝાલા હતા. સમસ્ત ગામજનો દ્વારા ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. Yashrajsinh Rathod, MTV news, Sabarkantha.